હા, લોચા પડી ગયા છું, કંટાળી ગયો છું, કંટાળી ગયો છું આ ભેંસથી. દૂધ ના હોય તો પાછી ખોન ના ખાય અને ખોન ના ખાય તો પાછી દૂધ ના કાઢે. શું કરવાનું કયો? હજુ તો ઘઉં વઢાવા આયા છે પણ હાલ વાઢવાના નહીં. અમે ના હોય તો મારે જવું પડશે, પેલા જોઈતા નહીં, થોડું ઘણું દૂધ લઈ આવવું પડશે, નકર પાછી ભેંસ દૂધ નહીં કાઢે, દે નહીં. કંટાળી ગયો છું. અમુક કરવું છે, ના હોય તો ખરા ને. અરે આ ઘઉં કઢાવા છે એ તો દૂધ તો આવશે, પણ ના હોય ને તો બીજું ખાસું બધું બે ટોલા લાઈન મેલ દેવું છે. આમ તો કોઈ ચિંતા જેવું છે નહીં, મોટો તબેલો બનાવવાનો વિચાર છે, પૈસા ઘણા છે, હુકા હવે કાઢવા પર.
ભાઈ આખું ગોમ ગોડું કર્યું પણ શોય દેખાતો નહીં.
હા,
ગફુર શું કરવાનું
પણ મોણકા ભાઈ આ જ્યો છો
મને ખબર પડતી નહીં. આ નેકરી ગયો હતો જોશો.
આરે ખરો ને, જો કોઈને કોઈ કહે તો ઉપાધિ કરીને મેલશે.
હા,
આપણે હલવાઈ રહું. પેલો છે જવાબ આલે તો ખબર હા.
અરે કાલ ઉઠી કોક થઈ જાય ને તો આપડે બેવાનું નામ આવે કે આ જેણાભાઈને કાઢી મેલ્યો બધું લેવા, એવું થાય.
ઓવા કે ફરી ગયો તે કાઢી મેલ્યો
અમો ઓને શોકન ખોરવો ભાઈ રમતો.
તો ગમે તે કે હોગવો તો પડશે જ કા.
અરે હોગો જ પડે કે નેનો પૈસા હોવો તાણ શિખર શો નીકળી ગયો. મને તો આમ જમ તેમ થાય કે શું પડી ના રહ્યો હોય ને કે આગુ પાછું થઈ જાય ને.
આ બધી ઉપાધિ તમે કરી છે.
અરે પણ મને શું ખબર, મેં કીધું હું આવું છું એટલા કરી ઊંઘી રહ્યા કે
સીધી હાલવા માંડો ખબર પડે. પેલો ઈસકોનો તો નેના મગજ નું વાગે ને એટલે મોનસ ને ખરું ને સટકી જાય.
ના લ્યો તો સારું તો. હા એવું જ થયું લાગે, સટકી ગયો.
એ નેના મગજ નું જ વાગેલું છે વને.
અને એનો માણસ ખરો ને ગમે તે હેડે જ જાય એટલે એને ખબર ના પડે કે હું શોકન જઉં છું.
હા, શું થશે આમાં?
અરે ગમે તે કરીને ખોરવું પડશે ભાઈ, હું કરશું
બધા ખરાબ, બધા ખરાબ, પણ મારો ભાઈબંધ ખરો ને જોઈતો હારો બાપરો, એક ફોન કરે ને તરત કહું લઈ જા લઈ જા. અને મારા વૈસા મારા વાય શું આયા? આ જો જે આરા જપ્પા નહીં દેતા મારા વૈસા,
મોનકા ભાઈ આરે ખરો ને જલ્દી હાથમાં આવી જાય તો હારું ને હોશ થઈ જાય ને તો શોકન ખજારો નીકળ્યો છે ને શોકન છે એટલે ફટે ખબર પડે હાથમાં આવી જાય તો એમ.
ભાઈ, મગજ સટકી ગયું હોય ને તો નક્કી ના કહેવાય, આ તો બીજા ગોમાં નીકળી જાય, હેડ્યો જ જાય માણસ.
ઓનો તો હું ખબર ના પડે આ ગોમનું ચેલું ગોમ. હું તો કેવું આપણે જતા આવીએ.
ના જોવું તો પડશે.
હા,
મારા વૈસ્યા આર્યા ખરા ને આમગ જ નીકળે છે. વાનું હું કરવાનું? જો જે મારા વૈસ્યા આગળ ના આગળ છે.
હા જો તો જોઈશો, ગમે તે ફરવો તો પડશે ભાઈ. હો
ઓગા મેલવો નહીં ઓને.
મારા વૈસ્યા આર્યા બે ખરા ને જપુ નહીં, ખોરવા નીકળ્યા છે ને એટલે ખોર્યા ગણ તો મેલું નહીં, એટલે મારા ખરા ને અમે ચાલુ કરી દેવું પડશે પાછું નાટક, નકા અરે પાછા જપુ નહીં. હા, એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ, લોકે સુખી રાજી રે, વિશ્વા કોનો કરીએ.
આટલા બધા કાગળ ભેગા કરું, એટલા બધા ભેગા કરું ને પછી જઈને વેચી મારવા છે. મારે તો ખરા ને પૈસા ઘણા આવે છે, પછી ખરા ને ભૂખ લાગે એટલે ખાવા થાય. બધા બધા શહેરે શહેરે ફરું, ગોમડે ગોમડે ફરું, પણ બધા કાગળ વેની નાખું, એક કાગળ ના મેલું, બધા વેની નાખવાના છે. આ પ્લાસ્ટિક નો પાલો હોય, બાટલા હોય, કોથળીઓ હોય, કાગળ હોય, એકેય ના મેલું, જ્યાં વેની નાખું, બધા જ વેની લઉં, એકેય ના મેલું. એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા. અરે મારા વચ્ચે બે ખરા ને, આ મારું ફરી ગયું છે એટલે નહીં. અરે ખરા ને બે જણા આ ભાગ લેવા માટે શેરી શેરી ફરે છે, પણ હાખો દુનિયાની નજરમાં ખરા ને આ ખબર નહીં પડવા દેવાની. કારે માણસ કમ્પ્લીટ. એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ, છોડીને ગયા તમે મને જે હાલાતમાં, કાગળિયાનું છું આજે જ હાલાતમાં.
ગફુર, આવ કરે. આ બધું હું કરે છે ગફુર?
ફુવા, તમને ખબર ના પડે, બધા કાગળ ખરા ને વેની નાખવાના છે. મારા કરોડપતિ બનવાનું છે, મોટી ફેક્ટરી ખોલવાની છે, એક કાગળે ના મેલું.
અલ્યા ગોડા, કાગળ વેણા કરોડપતિ ના થવાય. આ બધું શોથી લાયો છે કાગળ ને બાગળ વેણવા કોથળો.
ફુવા, અત્યારે તમે તમારું કોમ કરો,
અલ્યા ફુવો નહીં ઓળખતો નહીં કહું.
ઓળખું જ છું, તમે મારું ફુવો છો. ભાઈ કર્યું છે, મજામાં છે ને? કેજો બોલો છે ને, અત્યારે કાગળ વેનો છે.
અલ્યા ગફુર, સમ મગજ
હા, કોણ ગફુર?
તું.
હા, ફરી ગયું છે કેવું તમારું
અલ્યા મારું ફરી ગયું, કોઈ ખબર નહીં પડતી ગફુર આ હું કરીને બેઠો એ.
તાને? વાહ, અત્યારે હું ખરા ને ટાઈમ બગાડો ને તો મારો શેઠ મને બોલશે, મને કાગળ વેણવા મોકલ્યો નોકરી,
અમે તારો શેઠ ચિયો બોલશે?
મોટો મેનેજર છે.
અલ્યા ફુવો ના થવું, બુદ્ધિ શકે નહીં તારા.
ગમે તે થાય બુઆ, હું ખરા ને મોટો શેઠ બન્યો અને મુયા મોટું કારખાનું યા ખોલ્યો. અને બુઆ તમારા છોકરાને ખરા ને બોલાય હોય ઈવાને હું નાખી નોકરી.
કાગળ વેણી વેણી
હા, એટલે બુઆ મારા મોડું થાય છે.
કોઈ ખબર પડતી નહીં આ માણસની. આ શિખર શું કરે છે પેલા ગોડાની ગોળી, અને કે મોટો શેઠ બને. મને લાગે છે મગજવાનું પિન સટકી જાય એવું લાગે છે. કેમ કે માણસ જ શિખર અવળું અવળું મને કે છે ફુવાન. આ બધું શિખર શું કરે છે કોઈ ખબર નહીં પડતી વાની. ઓનો મગજ ઠેકોણા નહીં એવું લાગે છે. કેમ કે જે કીએ ને એનાથી અવળું તારે બોલે છે. અને પેલા રમતુડોને કહેતા હતા કે કોક માલ જળ્યો છે, આમ સાચું કે ખોટું? અત્યારે માણસોનું ખરા ને નક્કી ના કહેવાય. જો પૈસાના બંડલ હાથમાં આવી જાય ને તોય મગજ કોમ ના હાલે, અને હોના ચોદીના દાગીના હાથમાં આવી જાય ને તોય માણસનું કોમ ના હાલે મગજ. એટલે નક્કી કોક દાળમાં કાળું છે ગફુરિયાનું, નક આવા ગોડાયો કદી ના કરે. અને મને ઘડી ઘડી કે ફુવા ફુવા, એટલે નક્કી 100% ઓનું પીન ખરા ને મગજની સટકી જઈ સટકી જઈ. માણસ શું હતો ને શું આવી ગયો? નકા આટલામાં અમારામાં બુદ્ધિ છે ને એટલી કોઈનામાં બુદ્ધિ નહીં, આ ગફુરિયામાં એટલી બુદ્ધિ છે, પણ મગજ શિખર છે કોમ આવતું નહીં.
ભાઈ રમતું,
તો હાથમાં નહીં આવે ને તો વસ્તી પછી મેણો મારશે. અરે હો આપણને
અરે શોય બાકી નહીં મેલ્યું. ગલ્લા ફર્યા, વલ્લા ફર્યા, આખું ગોમ ફર્યા, પણ શોય દેખોણો ના. હું કરવાનું ગફુરિયો?
ચોકનો હોગોવાને.
અરે નક્કી ના કેવાય, તો બીજા ગોમમાં નીકળી ગયો હોય, હેડ હેડ જ કરે.
હા હા, ઉપાધિ કરીને મેલી જવાને.
અમે શું કરવાનું ભાઈ રમતું?
હા,
મને તો થાકે લાગ્યો છે, બોલ. હેડી હેડી થાકી ગયો.
અરે બેસે થોડી વાર બેસ ન હોય
અરે હું કરા, પાણી નહીં ઉતરતું.
એમ નહીં, પણ પબ્લિક ને પૂછ પૂછ કર્યા કે ભાર્યો કે ના ભાર્યો, પણ કોઈને ભાર્યો નહીં કે અમે તો નહીં ભાર્યો, પેલા કે અમે નહીં ભાર્યો.
પણ આર્યો ગોમમાં ના નીકળ્યો હોય ને આડા વગરે શોખ નીકળી ગયો હોય તો શું ખબર પડે?
વાત સાચી, આપણે ગામમાં હો કે હે ને ના હોય તો ગમે તે હેડ્યો જાય.
અરે એને તો શું ખબર કે હું શું જઉં છું? કશું ખબર ના પડે, મગજ ફરેલું હોય.
ઓને ખરે ને ના હોય તો ફોટો બોટો પડ્યો હોય ને તો ફોનમાં ફરતો કરીએ.
ના, આપણું કાઢવી શકું આપણે બેવાની. ગમે તે જડશે, તું ચિંતા કરે નહીં.
મારા વર્ષા ઈયોના ભાઈઓની એ કોઈ પડી નહીં, ખૂબ માણસને ખબર કે પૂછતા નહીં. અને આ માણસ ચોકાણો રખડે છે ને શું કરે છે, એટલી તો હોર રાખવી પડે કે ના રાખવી પડે? મારા હેડેમાં ને હેડેમાં પગ દુખવા માંડ્યા, પણ કોઈ સાધન આવતું. ઓહોહોહો, સંભાળતા વેશ બે મુલાડીઓ આગળ બેઠી છે.
હો બળદેવભાઈ,
શું છે મોણકાજી, રમતું ને બેવ કરો છો?
આખું અરે ખોળવા નીકળે છે.
કોઈ નહીં, બેઠા છીએ હોય.
હું ભેંસો ખોળવા નીકળ્યા છો?
અરે હું વાત કરે બળદેવભાઈ, હું કીધા જેવું નહીં, પણ કેવું તો પડશે જ કે. શું કેવું ભાઈ?
પણ કીધા વગર તો જવાબ મળે ના, કોઈ વાતનો પૂછ્યા જવાબ મળે.
અરે બળદેવભાઈ, તમે જુઓ તો અમે હવારો ના ખોરીએ છીએ, પણ અમારો ગફુર રહ્યો ને શું દેખાતો નહીં, શીખર શું જ્યો?
શિકાર હવારાનો ખરો ને મગજ કોમ નહીં યાર.
હા,
તું શિકાર શું ને એકરી ગયો છે?
ગફુરિયાન ખોલો છો?
ઓહો, આખું ગોમ ફર્યા.
એટલે મુવારી કીધું ઓને ખરો ને કીધું ગાડી બોલે ને દવાખાને લઈ જાઉં, ચાલો નેકરી ગયો મને.
અરે અરે મને હોમો મળ્યો તે કાગળ વેણતો તો, મોટી કોથળી લઈને કાગળ વેણતો તો, અને મને કે ફુવા મજામાં, ફુવા મજામાં.
હા,
એટલે મેં કીધું આનું મગજ કોમ નહીં કરતું ખો.
આ મહિનો ભાઈ શું તો મને ફુવો કે માહો અને
હા,
માહોન ફુવો.
ફુવો.
અરે હાલ જ આપણા પેલો રોડ ખરો ને, ચોકડી થી આપણો આમ લઈ જતો
હા હા,
ઓહો ઓહો,
સીધો, એ રોડ ઉપર કાગળ વેણા છે ને ગયે જાય છે એકલો એકલો.
સાચી વાત છે.
ઉપાધિ કરી.
સાચી વાત છે. અને હું તો કઉ છું મણકાજી, વ્યવસ્થિત દવાખાને લઈ દો અને આનું મગજ ઠેકોણા લાવો, નકર ગામમાં તમારી આબરૂ છે.
બળદેવભાઈ દવાખાને જ લઈ જાવ, એમાં તો હો ગયા ને.
અરે કોથળી લઈને કાગળ વેણો ઉપર
લેજે
મોણકા હેડ
જો, નકર પાછો શોય ને.
લેજે રામ.
મારા વર્ષા એમનામ ખોળવા નહીં નીકળ્યા હોય, એમનામ તો કોઈ ખોળવા નીકળા ખરું, કોઈ ખોટો ખર્ચો કરે, પણ અરે ખરા ને મગજમાં વિચાર્યું છે કે ગફુરિયા પહાણ કોઈ હોય ને તો આપણું કોમ લાગી જાય, એમાં ખોળવા નીકળાય. નકા બે ભાઈ કોઈ ખોળવા નીકળી એવા નહીં ગફુરિયાને.
આ બળદેવજી કહેતા હતા કે આટલામાં જ છે, પણ દેખાણો ચમ ના રે?
કરો મન લાગે છે નીકળી ગયો તો હજી આગળ.
નક્કી ના કહેવાય વાનું રમતું ગમે તે કઈ ખોલવું પડશે.
હા, આકડ્યા હું છે?
ટાટિયું દેખાય છે.
ના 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 ના,
એ રમતું ઓયકણ શું કરે છે?
ફુવા, ફુવા, મારા કાગળ વેણવાના છે ફુવા. મારા સાહેબ બોલશે. મને તડકો લાગ્યો તો ને એટલે બે તો તમે શું કરવા આયા?
અરે ભાઈ,
તું ખરો ને અમારી આબરૂ કાઢ્યા કે આબરૂ આ બધે.
અરે ભાઈ, તું હું લેવા કંટાળો લાવે છે?
તું ગાડી બોલાય, ગાડી બોલાય અને દવાખાને ભેગો કરવો પડે, નકર આ તો આપણી આબરૂ કટ.
દવાખાન મારે નહીં જવાનું. હું તો ખરા ને મારા સાહેબ કારખાના મને બોલાવે છે. ઈકન ખરા ને કાગળની ફેક્ટરી છે. મારા ખરા ને કરોડપતિ બનવાનું છે. હું તો એક ગાડી લાયો, મોટો બંગલો બનાવ્યો, પણ તમારે બેન ભુવા રાખ્યો મોય, તમારે બેન રાખ્યો.
હારું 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 ભાઈ, તું તાર ગાડી લાવજે, બંગલો બનાવજે, પણ હાલ ઘેર હેડ લઈ લેજે ખબર.
એ માટલા ઉપર માટલું ને માટલા મો પાણી, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં જરા માટલું.
ઉઠાઈ જો ને.
ભુવા, મોડું થાય છે ભુવા.
એ મણકા ભાઈ,
ક્યાં લઈ જશો?
હા હા
ના હોય ને તો મગજના મસ્ત ફોટા પરાય ને અને દવા ચાલુ કરાવી દે, બાટલો સરાવવાનું બરોબર.
હા.
ના, અમાર સાહેબ બોલશે, અમાર જવું પડશે.
જો ભાઈ, તારું મગજ ખરું ને મારા લીધે ફરી ગયું એટલે અમુક ખર્ચો કરીને હસતો કરવો પડશે કે તને?
ફરવા તો જવાનું જ છે. હું મારું છે, અમાર સાહેબ બોલશે.
આ બોરો નાખી દે.
અલ્યા બોલો,
હા,
પણ હું ના, અમાર સાહેબ બોલશે. મારું પગાર કપાઈ જાય છે. લો લો.
કોને તો ઉપાધિ કરી મેલી. આ જોજે આકરે બેહી મારું દૂધ દૂધ કરે કોણ નો બોન.
એ તમારા ઘેર કાગળ પડ્યા છે બુઆ? તમારા ઘેર પડ્યા છે મહા?
તારો ફુવો નહીં, તારા ભાઈ છે બે મોટા.
અમાર ભાઈ તો ઘેર એ તો ઈવાનો ધંધો કરતા છે.
આ તારો
મારા વૈસા ખરા ને મારી કોઈ હોજ જ નહીં લેતું.
અરે ભાઈ ચિંતા કરે ને
અને આ કોણ હોજ રે? હા, આ
મહા તમે જ લેશો, મને ખબર છે ભુવા. એ ભુવા ના હોય ને તો તમે ઘેર હેડો, હું સાહેબ ને કહીને આવું છું. આપણે ત્રણ જણા ખરા ને મંગાઈએ.
ના
મને ખબર છે તમારા જોવે છે.
એ કદી જિંદગીમાં નહીં પીતા તારા ભાઈ, એના વિરોધી છે.
તું હેડ, તું હાલ હેડ, હાલ ના હોય તો ગાડી બોલે પેલા સીધો દવાખાને લઈ જાય, કરંટ
મારા ભાઈ તો મુआ ના પીતા હોય ભુવા.
એટલે ઘેર ઈકો આવી
બરંટ હલાવવું પડશે.
ના, લાડી હું નહીં લાવું. લાડી મારા જરૂરત નહીં, લાડી નહીં. તારે
અ ઘેર છે એ લાડી હાથ જાવ તારે સહી ન નહીં બીજી લાવવાની
કોણ લાવ્યું? કોણ લાવ્યું ગાડી વાસુ?
ગાડી. ગાડી તારે દવાખાને જવાનું ને એટલે ઘેર આવીને ઊભી છે.
હા લ્યો, તને દવાખાને લઈ જઈશું ભાઈ, દવા કરાવીશું અને કરંટ બરંટ હાલશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
આપણું ગોળ ઝાટકા જ લાવવા પડવાના.
અમે ડાકુ ફાળી ફાળી રોવાનું નહીં.
હું નહીં લઉં કરંટ,
કશો વાંધો નહીં.
એને કરંટ નહીં આલવાનો, મગજ આમ ઠેકો ના આવે ને એના માટે આલવાનો છે.
પણ હું તો હાલ ઠેકો ન જ છું. તમે જો, મારો તો આ ધંધો છે કાગળ વેણવાનો, ખુશ રહેવાનું. મને તો સાહેબ ખરા ને પૈસા.
એ ગફુર, લો માલ નીકળી તો ખબર હતા ને?
હા, માલ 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 મેં સપનામાં જોયો તો.
શોખ આપણો પાયો ગોડા એક જ ને.
ના, ઈ નહીં. કયો પાયો? પાયામ નહીં, આ તો એક મોટું જંગલ હતું. જંગલમાં મોટું મહાજંગલ, અને એ જંગલમાં મોટો ડુંગર, ડુંગર ઉપર ડુંગર, અને એ ડુંગર ઉપર મોટો યા જટારો સિંહ, અને સિંહના બાજુમાં એક ચિક્કો. ચોદીનો હો, ચોદીનો.
તું બંધ કર, બંધ કર લાફો. મોણકા ભાઈ અડતા ના, તમારો લાફો કોણ બહુ ભારે છે, અડતા નહીં ને.
જો આ વખત લાફો છે તો હમુરદો જતો રહે.
એ જોડે રે જોડા ફુવા તમે.
બંધ કર, આબરૂ કાઢી બંધ કરો છે ગાયકન.
આ બધી વસ્તી સંભળાવે છે. આ કાગળ ના હોય,
ઉપરથી અમન શરમ આવે છે, તારું સટક્યું છે એમાં તો
સર
ના હોય તો આને ઘરમાં પૂરી કાઢે કો તો રોટવાથી બંધી કરતે.
ના, ઘરમાં નહીં, ઘરમાં નહીં. માર સાહેબ બોલছি, માર ફેક્ટરીમાં કોમ છે.
તને શરમ આવે છે? કાગરવેન તો શરમ આવે લે.
આ તારા ભૈયાની આબરૂ કાઢે છે.
હું નરમ નહીં, હું તો મજબૂત છું, મજબૂત.
નીકળી તો
આપણે નરમ નહીં, આપણે મજબૂત રે, મજબૂત રહેવાનું. મહા
મોનકા ભાઈ, તમે જલ્દી ગાડી બોલાવો અને પોકારીએ દવાખાને ભેગો.
પાડી પાડી બોધાઈ છે, મી બોધાઈ છે, જોઈતા નહીં.
અરે મગજ ખાઈ જા હો.
પાડી પાડી બોધાઈ ફુવા, મોટી ધાન પાડી એટલે આપણા ખરા ખોભળો છે.
તું હેડજે, પેલા સીધો દવાખાન પકડ દેવો છે. તું હેડ હેડજે.
મોટી ધાન
તું પાડા મોટો થઈ ગયો, તું બંધ કર, પાડી પાડી કર્યા કર નથી.
લાડા લાડા તો ઘણા છે આપણે ખરા ને, હગો ઘણો કરાયેલો છે, બધા લાડા તૈયાર કરવાના છે.
હા મોનકા ભાઈ, હું કંટાળ્યો હો.
મને કંટાળો આવ્યો. હા,
પ્રેક્ટિસ જીમમાં જવા નાખો ફુવા, જીમમાં પ્રેક્ટિસ હાલ નહીં કરવાની. મારા અંગાત મારો ભાઈબંધ છે, જીમમાં તમારે મોકલી દઉં.
સારું, તું હેડ ને હાલ ઘેરે, તારે પેલા દવાખાન મોકલી દે, પછી બીજી વાત.
તું ઘેર હેડ ને તને બધા શું મોકલ લે છે ને.
હેડ હેડ, દવાખાન જવાનું છે.
ચોકન જવાનું છે?
આ મગજરીનું ઠેકોણા લાવવાનું કનું.
ઠેકો ના લાવવાનું છે. તો તું ખરો ને, અમાર બેનો મગજ ઠેકો ના લાવી દે, મને એવું લાગે છે.
હા હા, તમારું સટકી ગયું મહા?
સટકી જહ.
હાલ તારું સટકી ગયો, પછી અમારું સટકી જા.
ફુવા, તમારું સામનું સટકી ગયું.
અમે આનું હું કેવું? હાર હેડ, તાર ફૂવો બસ, આ તાર માહો બરોબર.
હા, મહા દવાખાન કરે લઈ જવાના છે.
તને તને
બાપા લઈ જવાના હે.
એટલે હું ડોક્ટર છું, હું ડોક્ટર છું, હું ડોક્ટર છું, હું ડોક્ટર છું.
મોનકા ભાઈ, માથું સરી ગયું મારું.
ફુવા, અંજી હું તમને આલ્યો અને મહાન ગોળીઓ, માહો ગોળીઓ ખોય એવા છે, મને ખબર છે.
અને હું ખરો ને તને કરંટ આલે.
તું જલ્દી ગયા હેડ ને.
રજે હે તું લોહી પીધા વગર.
અમે તો નેકરી ના જતો,
રેકડી
નેકરી ના જતો શોય પૂછ્યા વગર.
રેકડી રેકડી કરવાની છે. રાતે બુઆ બોલાવો. હું દોન્યો, હું દોન્યો, હું બુઓ બુઓ હું.
શેવી આવે, શેવી માથા આવે?
હા, ચંપા ડોશી આવે, ચંપા ડોશી. હું ચંપા ચોખ્ખું કરીને મેલું.
હા, ઘેર ચોખ્ખું થઈ જશે આપડે, જલ્દી હેડ ના થા.
હા હા.
અલ્યા, તારા બાપ ગોતરમાં કદી ઘરના પાયા ગોડ્યા કે નહીં ગોડ્યા?
એટલે હું થયું પણ ચકુજી?
શું થયું?
થયો ચકુજી, મરી ગયો. ઓ બાપા રે.
ખબર નહીં પડતી? મારા 15 લાખ રૂપિયાનું પોણી કઈ નાખ્યું તી.
પણ
નહીં ઘરના કાટખૂણામાં આવતું, નહીં બારી સીધી આવતી, નહીં દરવાજો સીધો આવતો. વસ્તી આવતો તો મને હવે સેવા કારીગર લાવ્યો તો તું. અરે તું શરમ આપી દો, શરમ.
ચકુજી થયું હું પણ આ બધું?
અલ્યા, ઘેર આવીને જોવું તો ખબર પડે કે હું થયું છે. એટલી ખબર નતો આવતો તો મને ના કહી દેવી હતી, મને હું કારીગર નહીં.
સગુજી મરી ગયો. પણ મને મારા બાપાએ થોડું થોડું શીખવાડ્યું તું.
તો મને પેલા બહુ હતું કે તારે કે મને ઓછું કોમ ફાવે સારી તો હું બીજા કારીગર લાવો હતી કણ.
અરે પૈસા ન કે બધું કરવું પડે.
અલ્યા, જે દાર બોનું લેવા આવ્યો એ દાર તો મેં તમારે તો ચોફેર કોમ છે, મારે તો આટલા ઓર્ડર છે અને આવું કર્યું. લ્યા, ઘરમાં બેચે છીએ ને લે પેલો બાયનું ઓમ લાગે છે, બારીઓ ઓમ લાગે છે. અને પેલા રહોડામાં તું જોવું તો મારી સ્ટાઇલ આવતી નહીં. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
સગુજી, એટલે સગુજી કોઈના ઓર્ડર નતો, પહેલો જ તમારે હતો ને એટલે એવું થયું.
પણ આમાં મારા બીજા કોના ઓર્ડર ના લે એવું કરીને મેળવો છે તું. હા ખા,
સગુજી મરી ગયો. એ બાપા રે, અલે એ બચાવો,
અમે તને ખબર પડે. અરે હાથ હાથા મેલો તાને તો બીજાના ઓર્ડર લે કે તાને બીજાનો કામ બગાડે.
એ
મને ખરો ને જલ્દી દવાખાને તો પોકારવું જ પડશે.
અરે પોકારવો જ પડશે કે તને થોડું રવા દેવાનું કે.
હે એટલે આ સગલો ને એવું કર્યું લે, આવ કા મારે એટલે હું લેવા મહી નાખી છે લે.
એ સગુજી, એ એ બચાવો, એ મારી નાખ્યું.
હે સગલા, હું કરું તાર તો મગજ છે કે નહીં?
ખબર પડશે.
શું કર્યું?
એ સગલા બુદ્ધિ વગરના,
હું મગજ
છોડ દે, છોડ છોડીને.
એ
એ મોણકાજી, શાંતિ રાખો, પાછું સોનું છે ને.
પણ સા હું એને હું ગુનો કરે એમ તો કે સગલા વાનો હું લેવા મારે એટલે મરી જા આમ નામ તું.
મણકાજી સોરજો.
અને મરી જાય દાવણો જ છે એનો રમતું.
પણ મને હું કર્યું છે એમ તો કે
એ મગજ વગરના મરી જાય તો માણસ તારો ભા કેસ થાય ને પોલીસ ઘેર આવે ને જેલમાં પૂરો હલવાઈ રહીએ.
હલવાઈ રહો.
લાવ હું ના તો છોડી દઉં.
એ મોણકાજી, સોરવો છોરો લાવો, મારા 20 લાખ આલો પેલા.
હે
20 લાખ આલ દે મને, પછી છોડી મેલો તાર.
હને 20 લાખ લે,
હા 20 લાખ લે.
છે મને 20 લાખ.
હને 20 લાખ લઈ જતો.
પેલું 20 લાખ નું ઘર બનાવ્યું છે, અમુ તો કાટખૂણામાં આવ્યું છે.
હા
આ જરા વસ્તી રસ્તા પર મને હશે કે સેવા કારીગર લાવ્યો તો તું
હા, ઓને માપ લીધું તેમ.
આર્યો ને.
આમાં શું કારીગર છે?
એ આવ્યો તો દાર તો હું જવાબ આમ ફાકા ફાકા મારા ઘર, મારે તો આટલા ઓર્ડર છે, નરવો નહીં.
તારા ઘર બનાવો તું છોક જોઈયા ઉપર કે પેલા કા એવું એનું કોમ છે. આ તો કદી કોમ કરતો નહીં.
એટલે હું તો કીધું ગમનો છે તે ગમના મારે તો 5 રૂપિયા કમાય, એ રે હિસાબે મેં એને કોમ આલ્યું તું.
આ તો એક નંબરનું વેઠું છે. છોડ દે, જવા દે જવા દે.
હારું હેડ.
એ મણકાજી,
અમુક કોઈ તું કોનું મારે ધોકા હાથ પગ ભાજે તો તારું ઘર કોઈ કાટખૂણિયામાં આવી જશે ખરું?
ના
મોણકાજી ના પણ મસ્તી મને મેણો મારે છે કે તારા કારીગર તો વ્યવસ્થિત લાવવા હતા.
અલે પણ તું હું તો
એ મજૂરી હોશિયાર છે, કાપી લેજે.
હું કાપીને રમતું ભાઈ બધા પૈસા પૂરા લઈ ગયો છે.
અલે
પણ હું કઉ છું, આપણે એમ કહેવાનું કે હું સિટીમાં જતો ને તે આવું ઘર બનાવેલું હતું ને એટલે મેં આવું બનાવ્યું પ્લાનથી.
પ્લાન લાવ્યો, પ્લાન એમ કહી દેવાનું.
અમે એ જ કરવું પડશે કે
આ તો સિટી નો પ્લાન છે એમ કહી દેવાનું.
તાર બસ કોઈ મહી ના નાખવાનું હોય યાર.
છોડ દે છોડ દે.
મણકાભાઈ છોડજો છોડજો.
છોડ દે.
અમે જા.
આ ઘર કરી આલ્યું ગુનો કર્યો યાર.
અને મોનકાભાઈ વાત સાચી, હું કશું એમ કેવું નહીં, પણ અમે મારું તો ઘર બગાડ્યું, પણ અમે બીજો નાના ઘર ના બગાડતો હવે.
એ મગજ નું વાગી જાય તો હલવાઈ રહો.
અને આ ઓમાં હું સા મગજનું વાગી જાય ને તો હમણાં હલવાઈ રહીએ તું વાત કર.
મણકાભાઈ સારું થજો તમારે તે આવી ગયા, નકર
અરે
હારું ના હારું
આ સગલો મને મહિના કો.
જા જા,
હેડવાનું કર.
સગલો ગોડો છે અને તું ગોડાયો કરે ને આવા કોકના ઘરની પથારી ફેવરે.
આવું કોઈ વેચાળું વેટ ના વાળતો, અને ના વાળતો તો કોમ બંધ કરી દે.
આ તો તમે બે આવી ગયા ને ને ભાજી નાખો તા જઈને રી નહીં ઉતરતી મને.
એ બધું.
મોનકાજી બોલો.
અરે સગાભાઈ એ બધું જવા દેવું પડે.
એ મોનકાભાઈ, એ મોનકાભાઈ, એ કપુ
અરે જવા દે કે આવશે હમણાં.
એ ચમ દોડો છો?
એમ આ શો બાદ નીકળી જો.
અલ્યા ભાઈ આપણે તો પેલો બચાવો છે, પણ આપણો ભાઈ શું નીકળી ગયો? તો જલ્દી.
હા, આ બે જણા સોતી આવી ગયા, નકર પેલા મારી મારીને હા કાઢી નાખો. પેલું મારું ઘર ને જેમ કાટખું નામ નહીં ને એ મિલમ આમ દોટો આમ આમ દોટો હેઠતો કઈ નાખો, પણ પેલા બે આવી એટલે બચી ગયો આજે. પણ જા કશું વાંધો નહીં, હેડ આમ ઘર બગડ્યો બગડ્યો, આમ છોતી લાઈન પૂરું હોશ કર્યા છે મને રહ્યો. હવે જા તારો કિસ્મત આમ.